હાલો નિલેશભાઈ, બાવનસો રૂપિયા. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, બાવન.
વાહ ભાઈ, એ હવની જગ્યા ઉપર બેસી જાઓ અને હવે શાંતિ રાખજો. હાલો, પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ.
જય કની જય.
હાલો,
બોલો અંબે માત
જય.
હાલો.
જગત જનોની
વરદાઈ
સહારક શાંતિદાયક સુર સહારક શાંતિદાયક વિઘ્ન વિનાયક લોકોના પાલક નૌમી શ્રી વરદાય નાયક સદબુદ્ધિદાયક સુગણનાયક કરુણા કરજો માત દયાળી, કરુણા કરજો માત દયાળી, જગત જનની શ્રી વરદાયી, શ્રી વરદાયી. બોલે બે માત કી જય.
આજે આપણે આ રંગભૂમિ પર પાવાગઢ નું પતન અને મહાકાળીનો ઇતિહાસ ભજવી અને માને
હાલો, એ મંદિર ઉપર શાંતિ રાખજો. આવ.
હા, જરૂર જરૂર એનો ઇતિહાસ છે. પાવાગઢના ચોકની અંદર બાળાઓ ગરબે રમતી હોય છે. પાવાગઢના ચોકની અંદર બાળાઓ ગરબે રમતી હોય છે. એમાં એક પુરોહિતની દીકરી પણ હોય છે. એમનું નામ છે ફૂલકુંવરી. એમનું નામ હોય છે ફૂલકુંવરી. પણ એક દિવસની અંદર એવું બને છે કે રાજા ફતેહ ફરતો ફરતો પાવાગઢના ચોકની અંદર ગરબા જોવાને જાય છે. ગરબા જોવાની સાથે ફૂલકુંવરીની માથે એની નજર પડે છે. નજર પડતાની સાથે ફૂલકુંવરી આ રૂપને પોતે મોહિત થાય છે. મોહિત થાય છે એટલું જ નહીં, પણ ફૂલકુંવરીના પાલવને ખેંચીને એમ કહેતો હોય છે કે હે કુંવરી, હે સુંદરી, આજ.
મારા આજ મારા મેળે આવ, આજ તને મારા પાવાની પટરાણી બનાવું છું. ભાન ભૂલેલો પતઈ, આજ ભાન ભૂલેલો પતઈ, વિનાશ કાળે વિપરત બુદ્ધિ સુધરે એ જ પાવાગઢ નું પતન.
લખી દીધું છે?
અરે લખેલું છે, જોયા લાગે છે.
હે?
ઉચી માંડલ ગામ.
એમ?
હા. એ ભગત, તમારું નામ? મારું નામ જાણીને તારે શું કરવું છે? એ કહેતો ખરા, મારાને ઘર છે. એ એ મારાને ઘઘરવું છે તો નામ જાણીને શું કરીશ?
એ બાબા, એ તમે રંગે રૂડા, રૂપે પૂરા, તમને તો હો વરાની થોડી સુંદરી મળે. તમને આ બાળાઓમાંથી ગમે કોણ?
મને તો એવું લાગે બધી ચાલે.
એકનું પૂરું કરો તો બધીનું જ કરજો.
એ બધું થઈ જાય પછી ક્યાં જાય?
એ ભગત, એ હવે તમે આગી જાઓ, અમારે રાસ ગરબા લેવા છે.
પૂરો તમે રાસ લઈશો.
કા?
હવે પૂરા ઉગા ઉગા ઉગા.
એ તો તમે ગૌરાવો, તમે તમને આવડે? તમને આવડે ગૌરાવતા?
આવડે તે.
તો તમે ગૌરાવો. એ તમારું નામ?
એ મારું નામ તો ખોડા ભગત. એ માયદલના છોકરા બધા ખોડા ભગત જ કીએ. બોલ
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ શું ભાઈ ભાઈ, બધા ખોડા ભગત.
તમને આવડે ભગત? એ તો તમે ક્યાં ગાઓ? બીજે પછી તો ક્યાં ગાવાનું?
અરે ભગત
કાંગને ખેતર ગયા રે ગોરી કાંગલીઓ, ખેતર ગયા રે ગોરી કાંગલીઓ, કાંગને ખેતર ગયા રે ગોરી કાંગલીઓ, ઊભા ઊભા કાંગલીઓ, ઊભા ઊભા કાંગલીઓ, બેઠા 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 કાંગલીઓ, એ ઉભા ઉભા કાંગલીઓ,
કાંગલીઓ
બેઠા બેઠા કાંગ
બેઠા બેઠા કાંગલીઓ.
સાની માનીની વાતની હોય ને પાટું મૂકું.
એ મારી બેંગાલી સાડી બગડે.
એ કાંગ ખેતર ગયા રે ગોરી કાંગલ્યો,
કાંગના ખેતર ગયા રે ગોરી કાંગલીઓ.
હુતા હુતા કાંગલી.
તમારી બાપની આ હુતા હુતા નો
અમે તો હુતા હુતા જ નહીં.
એ તો તમે તળાવમાં લેતા હશો.
ના ના આવે.
ઊંધી ખાટલીએ હે?
નો હોય. હા.
અરે હવે અમારો રાસ ગરબો ચાલુ થાય છે, તમે જાઓ ને અમે ચાલુ કરીએ.
આવવાનું નથી, આઈને લેવાનું છે.
તમને નો આવડે.
અરે તમે જોવો, તમે શું મારા હારે લઈ આપશો? હા.
જગદંબા જગદંબા માતુ સ્વામી, અને અમે જપીએ માતારો જા. એ અખંડ તારા જોને દીવા બળે, અને મારી પ્રગટ જોયા બાપ. મેલડી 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 જે કહે એને ખોટો છાની છાની કોણ જાણે જાણે અજાણે જે કહે અરે કામ કરે માથાની છાની.
એ સોરઠ સોરઠ જોને ધરતી સોમણી, અને ઊંચો ઊંચો જોને ગઢ ગિરનાર, જેના આવજડા જોને હેંજણ પીએ, હરિયના નમણાય હોય જોને નરનાથ.
ખમા ખમા માં મેલડી માતને,
ખમા ખમા મારી મેલડી માતને,
ખમા ખમા મારે મેલડી માતને,
ખમા ખમારે મારી મેલડી માતને.
તું છે અમારો આધાર, ભગવતી મેરા કરો ને. તું છે અમારો આધાર, ભગવતી મેરા કરો ને. તું છે અમારો આધાર, ભગવતી મેરા કરો ને. કડી કલોલના મીનાળા મેલડી, કલોલના મીનાળા મેલડી, કડી કલોલના મીનાળા મેલડી કરો ને. મારે તારો આધાર, ભગવતી મેરા કરો ને. ખમા ખમારે મારે મેલડી માતને, ખમા ખમારે મારે મેલડી માતને, ખમા ખમારે મારે મેલડી માતને, ખમા ખમારે મારી મેલડી માતને. મારે તમારો આધાર, ભગવતી મેરા કરો ને. કરો ને. રાજા કહે છે તારે મેલડી ખોટી, રાજા કહે તારી મેલડી ખોટી, રાજા કહે છે તારે મેલડી ખોટી, મેલડી માતની. મગ મગ રાજા વરદાન, ભગવતી મેરા કરો ને. મગ મગ રાજા વરદાન, ભગવતી મેરા કરો ને. ખમા ખમારે મારે મેલડી માતને, ખમા ખમારે
મેલડી માતને
ખમા ખમારે મારે મેલડી માતને,
ખમા ખમારે મારી મેલડી માતને.
મારે તમારો આધાર ભગવતી મેરા કરો ને.
વીરા કલિયુના ટાણા રે, કલિયુના ટાણા રે, વીરો આયો રે બેનને. એ તારા જેવો હોય તો બંદૂકે દે.
દેવી હોય તો દેવી પડે ને, શું કરી બીજું?
તારા જેવા બધાય નકામા હે.
મારા જેવા કેમ? હું લઈને વહી ગયો તો
ઈ આને પૂછ.
એ ભગત, એ તમે શું આયા ઊભા છો?
વાહ ભગત વાહ.
કાંઈક શરમ કરો, શરમ.
શું કરે? આટલો બધો માલ મૂકો ને પૈસા ઉપર કઈ શરમ ન થાય?
એ માલ નો કહેવાય, માલ.
વાહ ભગત વાહ.
એ આ તો વાંઢાના મોહિની કહેવાય, મોહિની.
શું
એ વાંઢા આમાં નજરું બગાડે.
બગાડે? બીજા જેવા તો કેટલા રાહ જોઈને બેઠા હે, બોલ.
એ ભગત, હવે તમે ગૌરવ એમ કરો.
મને તો હવે ક્યાં આવડે? એક આવડતું તું કાન ના ખેતર ખેતર ગાઈ નાખ્યું, એટલે આને જ ગાવા દે.
એ ગિરનારે ગિરનારે ગુરુ દત્ત વસે, એ ગિરનારે ગિરનારે ગુરુ દત્ત વસે, ને પહાડ પહાડ ઉઠાવ શકે. એ સતા તારે જોને આપણો દીવે હોતે, એ રણુજે લામુકે. એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં લગે. એ હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં લગે. એ એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, એવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, અમારા પાવલિયા બળી બળી જાય રે, કાનુડા તારા મનમાં લગે.
એ મારા પાવલિયા બળી બળી જાય રે કનુડા તારા મનમાં નથી. એ હું તો કાગળિયા લખી લખી થાકી કાનુડા તારા મનમાં નથી. એ એવા.
તરફથી આ નટાવાને સો રૂપિયા બક્ષિસ ના મળે છે. અરે
બાપા સીતારામ વાળા દી તો મારો હાટું બબ્બાઈ શું કામ નો દી?
ખરે ખરે.
એને દેવા જ પડે. જાઓ તમે લઈને આવો ત્યાં લગી ગરબો ચાલુ નહીં થાય એટલે નહીં થાય. હાલો, ક્યાં ગયો બાયણે આય હાટું? અરે કાઢ કાઢ ખીચામાં હરવર હરવર થવા મળશે. અરે શિવજી, એ શિવજી ચશ્માવાળા, કાઢ ખીચામાંથી. શરમ થાવી જોઈએ શરમ. મોટા આગળ ઘડાઈ ગયા હો.